દસાડા માનવતા અને સેવાની અનોખી મિસાલ પેશ કરતા માનવ સેવા ટ્રસ્ટ દ્વારા સરાહનીય કામગીરી કરવામાં આવી છે. ઘરેથી નીકળ્યા બાદ છેલ્લા પાંચ મહિનાથી પરિવારથી વિખૂટા પડેલા બિહારના એક અજાણ્યા વ્યક્તિને માત્ર સાત દિવસમાં પરિવાર સાથે મિલાવવાનો માનવ સેવા ટ્રસ્ટે માનવ ધર્મ નિભાવ્યો. પાટડી સરકારી હોસ્પિટલમાં તારીખ સાત એક બે હજાર છવ્વીસના રોજ દસાડા તરફથી એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે એક અજાણ્યા વ્યક્તિને કૂતરું કરડવાના બનાવ બાદ સારવાર માટે દાખલ કરવામાં આવ્યો હતો. તપાસ દરમિયાન જાણવા મળ્યું કે વ્યક્તિના કોઈ સગા સંબંધીઓ હાજર ન હતા. હોસ્પિટલના સ્ટાફ દ્વારા આ બાબત માનવ સેવા ટ્રસ્ટને જાણ કરવામાં આવી હતી. માનવ સેવા ટ્રસ્ટની હેતલબેન રાઠોડે અજાણ્યા વ્યક્તિની સંભાળ લીધી અને સોશિયલ મીડિયા મારફતે તેની ઓળખ માટે પ્રયાસ શરૂ કર્યો. ફેસબુક પર વિડીયો વાયરલ કરી તેમજ પાટડી સેવા સદન અને ચૂંટણી કાર્ડ અધિકારીઓને માહિતી આપવામાં આવી. તપાસમાં ખુલ્યું કે વ્યક્તિ બિહાર રાજ્યના ભટોટર ચકલા પુણિયા વિસ્તારનો રહેવાસી છે. માનવ સેવા ટ્રસ્ટની સતત મહેનતના પરિણામે બિહારના ચૂંટણી અધિકારીઓ મારફતે તેમના પરિવારજનો સુધી સંપર્ક થયો. સોશિયલ મીડિયા પર વાયરલ થયેલા વિડીયોને જોઈ તેમના બનેવી દિલીપ મંડલ અને ભાઈ સામ સાયમકુમાર મંગલમ બિહારથી પાટડી પહોંચ્યા. સ્થાનિક લોકોને જાણ કરી જરૂરી કાર્યવાહી બાદ પાટડી સરકારી હોસ્પિટલના અધિક્ષક શ્યામલાલ સાહેબ, મેડિકલ ઓફિસર હાર્દિક સાહેબ, હોસ્પિટલ સ્ટાફ તથા માનવ સેવા ટ્રસ્ટની હેતલબેન રાઠોડ અને ખોડાભાઈ રાઠોડની હાજરીમાં તારીખ ચૌદ એક બે હજાર છવ્વીસના રોજ પરિવાર સાથે ભાવુક મિલાપ કરાવવામાં આવ્યો. Story report by Minhaj Malik, Surendranagar.
છે કે એક માનવતા માનવતાને જ કામ આવે છે. માનવતા તમે જોઈ શકો છો કે એમને કોઈ ખાવાનું પૂછ્યું, દવાખાનામાં ટ્રીટમેન્ટ મળી, એમને થોડોક પૂછવાનો આપણે પરિચય કર્યો તો એમના પરિવાર સુધી એમનું પરિવાર આવી ગયું છે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.